કચ્છના રાપર તાલુકાના ફતેગઢ ગામથી બોલું છું.
બોલો બોલો.
એ આપણે વરસાદ અત્યારે બહુ ઓછો હે.
હા,
હવે વરસાદ બહુ ઓછો પડે, ઝાપટું આવી ગયું ખાલી ગામમાં પડે, બીજે ક્યાંય નથી.
જો પણ સૌરાષ્ટ્ર જેવા વરસાદની અપેક્ષા તો તમે નહીં રાખી શકો, કેમ કે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે કચ્છમાં આજકાલથી આ વર્ષોથી આ પરંપરા આવેલી આવે છે. કેમ કે તમારે કચ્છના રણના હિસાબે થોડુંક આ વરસાદી પ્રમાણ ઓછું જ રહે છે.
બરાબર. હા, અમારે ખારીની બહુ અસર પડે અહીંયા એને, એટલે બહુ ઓછો વરસાદ પડે.
હા હા, એટલે ભૌગોલિક સ્થિતિ જે તમારી છે એ પ્રમાણે તમારે અમારા સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય એના કરતા વરસાદ ઓછા જ રહે. એટલે અત્યારે તમારે વરસાદ તો આ વર્ષે હશે પણ ઓછો હશે જનરલી.
આગળની આમ સ્થિતિ શું રહેશે?
આગળ હજી સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં એક રાઉન્ડ આવે છે. હવે કચ્છના કેટલા કેટલા તાલુકાને લાભ આપશે એ પણ આપણે આવતીકાલના વિડીયોમાં ચર્ચા કરશું, અલગ અલગ પ્રિડિક્શન કરીને.
બરાબર. અત્યારે તો અમે પીએચ ચાલુ કરી નાખ્યું છે, કેનાલ એ બાજુમાં છે ને,
હજી હા, બરાબર.
એ પીએચ ચાલુ કરી નાખ્યું છે.
કાંઈ કાંઈ વાંધો નહીં, પણ એમાં શું છે કે આવતીકાલે આપણે જિલ્લા વાઇઝ જે આખું પ્રિડિક્શન પૂરું થઈ જાય ને તો આવતીકાલના રાતના વિડીયોની અંદર આપણે વિશેષ એની સંપૂર્ણ માહિતી આપશું.
બરાબર. કાલથી તમારો નવો વિડીયો આવશે ને?
જી જી,
બરાબર. ના, સારું સારું.
હાજી,
કેમ આમ તબિયત પાણી સારા ને?
એકદમ ફર્સ્ટ ક્લાસ હો.
હા, તમારે એવોર્ડ મળે બહુ ખુશી થઈ હો મને. બધાને બધા વિડીયો જોવે અહીંયા રાપર તાલુકામાં ઘણા બધા તમારા વિડીયો જોવે.
હાજી, બસ એ એવોર્ડ છે એ તમારા આશીર્વાદ છે ભાઈ, બધાના તમારા આશીર્વાદનો પ્રસાદ કહેવાય.
હા, એ તો ના, તમારી મહેનત ઘણી છે.
ના ના, મહેનત તો ભાઈ આપણે માણસ છે ને ખેડૂતના દીકરા હોય તો મહેનત તો કરવાની જ હોય.
હા, એ તો બરાબર છે.
હાજી હાજી
સારું સારું, લ્યો.
હાજી.